હાટીના તાલુકાના ચોરવડ ગામે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચોરવાડ ખાતે સિવિલ હોસ્પિટલ જુનાગઢ દ્વારા તારીખ 26/09/2024ના રોજ આયુષ્માન શિબિર અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉમદા હેતુ ચોરવાડ શહેર તેમજ આસપાસના છેવાડાના ગામોમાં વસતા લોકો આરોગ્ય અંગે જાગૃત થાય તેમજ જરૂરિયાતમંદ લોકોને દવાઓ તેમજ જરૂરી સારવાર મળી રહે તેવો છે. અને આ કેમ્પમાં જુદા જુદા તજજ્ઞ જેમ કે જનરલ મેડિસિન, વાઢકાપના નિષ્ણાંત, સ્ત્રી રોગ નિષ્ણાંત, બાળ રોગ નિષ્ણાંત, ચર્મ રોગ નિષ્ણાંત, માનસિક રોગ નિષ્ણાંત, કાન નાક ગળાના નિષ્ણાંત, આંખના નિષ્ણાંત, દંત સર્જન વગેરે દ્વારા આશરે 200 જેટલા દર્દીઓનું નિદાન અને સારવાર કરવામાં આવશે. આ કેમ્પને સફળ બનાવવા સામૂહિક કેન્દ્ર ચોરવાડના સમગ્ર આરોગ્ય પરિવાર દ્વારા જહેમત ઉઠાવી હતી.
માધવભાઈ બોરીચા, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ, જુનાગઢ. આજે ચોરવાડ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સરકારશ્રી દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પની મુલાકાતે પધારતા જાણવા મળ્યું કે આ રોગચાળાની સિઝનની અંદર જુદા જુદા અનેક દર્દીઓને Junagadh સિવિલ હોસ્પિટલના અલગ અલગ રોગના તજજ્ઞ તબીબોએ તપાસીને જરૂરી સલાહ સૂચનો અને દવા વિનામૂલ્યે પ્રદાન કરેલી છે. સરકારશ્રીનો આ અભિગમ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડૉક્ટર શ્રી ધોગિયા અને એની ટીમ આ કામની અંદર ગામના અને આજુબાજુના વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓને ઉપયોગી બની એ ઘણી આનંદની વાત છે. આ પગલાંને હું એક આગેવાન તરીકે આવકારું છું.
આજરોજ તારીખ 26/9/2024ના માળિયા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચોરવાડ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું હોય ગુજરાત સરકાર દ્વારા, જેમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ જુનાગઢ તરફથી અલગ અલગ વિભાગના તજજ્ઞોએ હાજરી આપેલી અને ટોટલ 10 તજજ્ઞો આવેલા અને ગામના બહોળા પ્રમાણમાં પબ્લિકે તેનો લાભ લીધેલો છે અને ખૂબ સરસ આયોજન થયેલું છે અને સારું એવું પ્રતિસાદ મળેલો છે.
તો આ